જયનભાઈ વાલા મિત્રો ને લાખો ની સંખ્યામાં ભાઈ ભક્તો પદયાત્રામાં જતા હોય ત્યારે આપણા પદયાત્રા કેમ્પની અંદર જે કેમ્પ છે છે એ બહુ ફેમસ થયો તો આજે આપણે આવ્યા છીએ આની મુલાકાતે સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ ડી કેબિન સાબરમતી અમદાવાદ જબરદસ્ત આયોજન અને જાયન્ટ આયોજન વાલા મિત્રો બધાને ગરમા ગરમ લાઈવ ઢોકળા ખવડાવતો કેમ્પ એટલે ઢોકળીઓ કેમ્પ આપણે ત્યાંના યુવાનોને મળીએ આવી જાવભવ ગ્રુપ સેવા ટ્રક થી કેબિન સાબરમતી અમદાવાદ આપની સેવામાં ગરમા ગરમ ઠંડો ટંડો એ આવો આવો આવો

લાખો પદયાત્રિકો અહીંથી પસાર થાય અને ગરમા ગરમ લાઈવ ઢોકળા ખવડાવવા ને ખરેખર મા અંબાના સાનિધ્યમાં એના આશીર્વાદ હોય તો જ આ કામ શક્ય બને તમે ક્યાં જિલ્લામાંથી આ વિડીયો જોવો છો એ કોમેન્ટ કરજો જય અંબે લખતા જાજો અને હું તમને વિશેષ માહિતી બતાડીશ એમનું કિચન એ બતાડીશ કે આવડું મોટું મેગા કિચન કેમ મેનેજ થતું હોય ટોટલ તમારે કેટલા સભ્યો હશે મારા બસો સભ્યો તો ખરા જ બસો સભ્ય કેમ કે અને પાંચ દિવસ કન્ટિન્યુ ચાલુ રહે બીજું મેં જોયું મેડિકલ સેવા હોય છે આરામ ગૃહ વિશાળ બનાવ્યો છે આઈ થિંક આ જર્મન ડોમ છે હવે જર્મન ડોમ માં વોટર પ્રૂફ અત્યારે માય ભક્તો કોઈ હેરાન ન થાય એના માટે આ સરસ મજાની સેવા આપે છે ડી કેબિન ગ્રુપ સાબરમતીના મિત્રો જે જબરદસ્ત સેવા કહેવાય અને સંભવ ગ્રુપ સેવા ટ્રસ્ટ આ આકુજન એના પ્રેરિત ચાલે છે બાકી વિશેષમાં જણાવો અમારા દર્શકોને તમારે કઈ બીજો મેસેજ આપવો હોય તો મેસેજમાં એવું છે કે બસ સૌનું કલ્યાણ અને સૌની પ્રગતિની આપણે કામના કરીએ છીએ એમાં અંબેના શરણ આપણે આ સેવા કાર્યનો આપણે શું કહેવાય આરંભ કરેલો છે સાહેબ છ વર્ષથી કાર્ય કરો છો માં જેટલા પણ સ્વયંસેવકો છે બધાને અમી દ્રષ્ટિ રાખે કારણ કે સાહેબ આપણી ઘરે પાંચ માણસો આવ્યા હોય ને એની વ્યવસ્થા કરવીને તો એકવાર આપણે ડામાડોડ થઈ જાય લોકો આજે આટલા લોકોને અનલિમિટેડ પ્રસાદ આપવો ને એ એક ચેલેન્જનું કામ છે જય લખવાનું ખાસ લખજો ભૂલતા નહીં અને આપણે હવે એમના કિચન ની મુલાકાત